આજની નવી પેઢી કદાચ આ વનસ્પતિ વિશે જાણતી નહીં હોય. આપણા વડીલો અને પૂર્વજો વાડી અથવા ખેતરની રખેવાળી માટે, રક્ષણ માટે શેઢા ઉપર જેની વાડ કરતા આવ્યા છે, એને આપણે સૌ થોરના નામથી સંબોધિત કરીએ છીએ, થોર કહીને ઓળખીએ છીએ. હિન્દીમાં જેને થુવર કહેવાય છે, સંસ્કૃતમાં એનું નામ સ્નુહી અથવા વજ્રકંટક તરીકે ઓળખવામાં આવે છે અને લેટિન નામ છે કેક્ટેસિયા, ઇંગ્લિશમાં જેને કેક્ટસ કહીએ છીએ અને આપણે ઘરના સુશોભન માટે કુંડામાં રોપીએ છીએ, એ છે આ થોર. ઔષધીય ગુણોની વાત કરીએ તો ખૂબ જ તીવ્ર છે, નુકસાનકારક છે, એટલે ઔષધીય ઉપયોગ કરતા પહેલાં સારામાં સારા વૈદ્ય અથવા આયુર્વેદિક ડૉક્ટરની સલાહ અનુસરવી ખૂબ જ આવશ્યક છે, ખૂબ જ જરૂરી છે. આ થોરને જો તોડવામાં આવે તો એમાંથી ક્ષીર નીકળે છે, એટલે કે દૂધ નીકળે છે. એ વડીલો એવું કહે છે કે એ દૂધ, એ ક્ષીર જો આંખમાં પડે તો આંખ સોજી જાય છે અને ઇન્ફેક્શન લાગવાના હિસાબે કદાચ દ્રષ્ટિહીનતાનો પણ સામનો કરવો પડી શકે છે. આ થોરના દૂધને તલના તેલ અથવા તો સરસવના તેલ સાથે મિક્સ કરી, તેલ સિદ્ધ કરી અને વાયુના દુખાવા અથવા તો સાંધાના દુખાવામાં ઉપયોગ કરી શકાય છે. ઔષધીય ગુણો ખૂબ ભરપૂર છે, પણ ઉપયોગ કરતા પહેલાં આયુર્વેદિક ડૉક્ટરની અથવા તો સારામાં સારા વૈદ્યની સલાહ લેવી અતિ આવશ્યક છે. આપના વિસ્તારમાં આ થોરનો ઉપયોગ અને એને કયા નામથી ઓળખવામાં આવે છે એ કોમેન્ટ કરીને જરૂર જણાવજો.